રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની આ વાત તમારા જીવનની દિશા બદલી નાખશે, માટે આ વિડીયોને ભૂલથી પણ છોડતા નહીં, કારણ કે આજે આપણે એવા રહસ્ય વિશે જાણીશું કે ભગવાન શિવના જન્મનું અસલી રહસ્ય શું છે અને કોણ છે તેમના માતા પિતા. અને તમને બધાને તો બાળપણથી જ એવું કહેવામાં આવ્યું હશે કે શિવજી તો આદિ છે અને એનું ના તો કોઈ અંત છે, અર્થાત ભગવાન શિવ ક્યારેય જન્મ્યા જ નથી અને ના ક્યારેય તે મૃત્યુને પ્રાપ્ત કરશે. પરંતુ કદાચ આ સત્ય નથી, કારણ કે વિષ્ણુ પુરાણ અને શિવ પુરાણમાં શિવજીની ઉત્પત્તિને લઈને વાતો કહેવામાં આવી છે, ત્યાં સુધી કે શ્રીમદેવી મહાપુરાણમાં શિવજીના માતા અને પિતાનું પણ વર્ણન મળે છે. તો આખરે કોણ છે શિવજીના માતા અને પિતા? કેટલાક લોકોનું એવું માનવું છે કે બ્રહ્મા જ શિવજીના પિતા છે, કારણ કે વિષ્ણુ પુરાણની એક કથા અનુસાર શિવજીનું એકમાત્ર બાળ સ્વરૂપ છે, જેને આપણે રુદ્રના નામથી જાણીએ છીએ અને માનવામાં આવે છે કે રુદ્રના પિતા સ્વયં બ્રહ્મા છે. પરંતુ આખરે આની સચ્ચાઈ શું છે અને આખા સંસારને શિક્ષા આપનારા શિવે પોતાની શિક્ષા ક્યાંથી પ્રાપ્ત કરી? તો ચાલો જાણીએ કે શિવજીના જન્મનું અસલી રહસ્ય શું છે. પરંતુ તે પહેલા વિડીયોને લાઈક કરી કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપને મળતા રહે. મિત્રો, શિવ પુરાણ અનુસાર શિવજી અજન્મા છે, એટલે કે તેમનો જન્મ નથી થયો અને તેઓ સ્વયંભૂ છે, એટલે કે પોતે જ ઉત્પન્ન થયા છે. શું આનો અર્થ એ છે કે શિવજીના ન તો માતા છે અને ન તો પિતા? પરંતુ વિષ્ણુ પુરાણમાં તો કંઈક અલગ જ લખેલું જોવા મળે છે, જેના અનુસાર વિષ્ણુજીની નાભીમાંથી નીકળેલા કમળથી બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ અને તેમના કપાળના તેજથી શિવજીની ઉત્પત્તિ થઈ, જેના કારણે શિવજીને મોટા ભાગના સમયે ધ્યાન મુદ્રામાં બતાવવામાં આવે છે. પરંતુ શિવ પુરાણમાં તો આનાથી ઉલટું જ લખેલું જોવા મળે છે, જેના અનુસાર એકવાર જ્યારે શિવજી પોતાના ઘૂંટણોને ઘસી રહ્યા હતા ત્યારે તેના ઘૂંટણોના મેલમાંથી શ્રીહરિ વિષ્ણુની ઉત્પત્તિ થઈ.
હવે આ બાબતમાં તો બંને પુરાણમાં અલગ અલગ વાતો બતાવવામાં આવી છે, પરંતુ વિષ્ણુ પુરાણની એક બીજી કથા અનુસાર બ્રહ્મા જ શિવજીના પિતા છે. શું આ સાચું છે? તો ચાલો જાણીએ આની સચ્ચાઈ. પરંતુ તે કથાને સમજતા પહેલા એક બીજી કથાને જાણી લઈએ, જે ખૂબ જ વધારે પ્રસિદ્ધ છે. અને આ જ કથા અનુસાર શિવજીને આદિ અનાદિનો દરજ્જો મળ્યો, એટલે કે ન તો તેમની કોઈ શરૂઆત છે અને ન તો તેમનો અંત. દરઅસલ એક સમયની વાત છે, ભગવાન વિષ્ણુ અને બ્રહ્મામાં એ ચર્ચા જામી ગઈ કે તે બંનેમાંથી વધારે કોણ મહાન છે. બ્રહ્માને પોતાના સૃષ્ટિકર્તા અને સૃષ્ટિનું રચવાનું અભિમાન હતું, ત્યાં વિષ્ણુને આ જગતના પાલનાર હોવાનું અભિમાન હતું. બંને વચ્ચેની ચર્ચા ખૂબ જ વધી ગઈ અને ત્યારે જ બંનેની વચ્ચે એક વિશાળકાય થાંભલો આવીને ઊભો રહી ગયો. તે થાંભલાની અંદરથી અવાજ આવ્યો કે જે પણ આ થાંભલાનો છેલ્લો હિસ્સો શોધી લેશે તે જ સર્વશ્રેષ્ઠ હશે. આ સાંભળીને બંનેએ થાંભલાનો છેલ્લો છેડો શોધવાનો નિર્ણય લીધો. બ્રહ્માજીએ એક હંસનું સ્વરૂપ ધારણ કર્યું અને થાંભલાનો ઉપરનો હિસ્સો શોધવા માટે ઉડી ચાલ્યા. ત્યાં જ વિષ્ણુએ વરાહનું સ્વરૂપ લીધું અને થાંભલાનો નીચેનો હિસ્સો શોધવા નીકળી પડ્યા. હજારો વર્ષ સુધી શોધવા છતાં બંનેને તેનો છેલ્લો છેડો ન મળ્યો, જેના પછી તેઓ થાકી હારીને પાછા આવી ગયા. અને જ્યારે શિવજી પ્રગટ થયા ત્યારે તેમને બંનેને પૂછ્યું કે શું તમને થાંભલાનો છેલ્લો છેડો મળ્યો? વિષ્ણુએ નિરાશાભર્યા શબ્દોમાં કહ્યું કે હું આનો છેલ્લો હિસ્સો શોધવા અસફળ રહ્યો છું. પરંતુ બ્રહ્માજીએ ખોટું બોલ્યું કે તેઓ આનો છેલ્લો હિસ્સો શોધવામાં સફળ રહ્યા. આ વાત સાંભળીને શિવજી ખૂબ જ ક્રોધિત થયા અને બ્રહ્માને શ્રાપ આપ્યો કે આજથી પૃથ્વીલોક પર તમારી કોઈ પૂજા નહીં કરે, જેના કારણે આજે પણ બ્રહ્માજીનું ના તો વધારે કોઈ મંદિર છે, ના તો તેમને પૂજવામાં આવે છે. અત્યારે આપણે એ જાણી લઈએ કે શિવજીને બ્રહ્માના પુત્ર બતાવવામાં આવ્યા છે. આખરે આની પાછળ શું સચ્ચાઈ છે? તો ચાલો હવે આ કથાને પણ જાણીએ. વિષ્ણુ પુરાણ અનુસાર સૃષ્ટિના પ્રારંભિક કાળમાં જ્યારે બધું જ, એટલે કે આખું બ્રહ્માંડ જળમગ્ન હતું, ન કોઈ દેવતા અને ન કોઈ દાનવ અને ન કોઈ જીવ જંતુ, ત્યારે કેવળ શ્રી હરિ વિષ્ણુ જ ક્ષીરસાગર પર શેષનાગ પર વિશ્રામ કરી રહ્યા હતા અને તેમની નાભીમાંથી નીકળેલા કમળથી બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ. આ પછી બ્રહ્માજી અને વિષ્ણુજી આ સૃષ્ટિની ઉત્પત્તિ અને રચનાને લઈને વાતો કરવા લાગ્યા. આ દરમિયાન શિવજી પણ ત્યાં પ્રગટ થયા.
જ્યારે શિવજી ત્યાં પ્રગટ થયા ત્યારે બ્રહ્માએ તેમને ઓળખવાની ના પાડી દીધી, જેથી Shiva રિસાઈ ગયા અને ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારે વિષ્ણુએ બ્રહ્માને દિવ્ય દ્રષ્ટિ પ્રદાન કરી, જેના પછી બ્રહ્માજીને પોતાના ભૂલની અનુભૂતિ થઈ. ત્યારે બ્રહ્માજીએ શિવજી પાસે માફી માગી અને તેમની પાસે એ વરદાન માગ્યું કે તેઓ તેમના પુત્ર રૂપે જન્મ લે. શિવજીએ બ્રહ્માની પ્રાર્થના સ્વીકારી અને તેમને આશીર્વાદ આપ્યા કે તેઓ તેમના પુત્ર રૂપે જન્મ લેશે. હજારો વર્ષ વીતી ગયા પછી જ્યારે બ્રહ્માજીએ આ સૃષ્ટિની રચના શરૂ કરી ત્યારે તેમને એક બાળકની જરૂર પડી અને ત્યારે તેમને શિવજીના આશીર્વાદ યાદ આવ્યા, જેના પછી બ્રહ્માજીએ કઠોર તપસ્યા કરી અને તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન Shiva એક બાળક રૂપે તેમના ખોળામાં પ્રગટ થયા. તમારી જાણકારી માટે કહી દઉં કે આ ભગવાન શિવનું એકમાત્ર બાળ સ્વરૂપ છે. ખરેખર જ્યારે શિવજી બાળ રૂપે પ્રગટ થયા તો ખૂબ જ વધારે રડવા લાગ્યા અને જ્યારે બ્રહ્માજીએ તેમના રડવાનું કારણ પૂછ્યું તો તેમણે મોટી માસુમિયતથી કહ્યું કે તેઓ એટલા માટે રડી રહ્યા છે કારણ કે તેમનું કોઈ નામ નથી. ત્યારે બ્રહ્માજીએ તેમને રુદ્ર નામ આપ્યું, જેનો અર્થ એ થાય છે કે રડવા વાળો. પરંતુ આમ છતાં પણ શિવજી શાંત ન થયા, કારણ કે તેમને આ નામ પસંદ ન આવ્યું. જેના પછી બ્રહ્માએ તેમને બીજું નામ આપ્યું, જે છે સર્વ. પણ શિવજીને આ નામ પણ પસંદ ન આવ્યું. જેના પછી બ્રહ્માએ તેમને બીજા પણ નામ આપ્યા, જેમ કે ભાવ, ઉગ્ર, ભીમ, પશુપતિ, ઈશાન, મહાદેવ. અને આ જ રીતે બ્રહ્માજીએ શિવજીને 108 નામ આપ્યા અને માનવામાં આવે છે કે આ બધા નામ ધરતી પર જ લખવામાં આવ્યા હતા. પરંતુ મિત્રો, શિવજીના જન્મની અસલી હકીકત તો હજી સુધી આપણે જાણી નથી. તો ચાલો હવે જાણીએ કે શિવના જન્મની અસલી વાર્તા, આખરે કોણ છે તેમના માતા પિતા? પરંતુ તે પહેલા તમારી પાસે એક વિનંતી છે, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આને તમારા મિત્રો, સંબંધીઓ અને અન્ય શિવભક્તોને જરૂર શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. શ્રીમદેવી ભાગવત પુરાણમાં શિવજીના માતા પિતા અને તેમના જન્મની વાતો બતાવવામાં આવી છે. ત્યાં સુધી કે આમાં ત્રિદેવો એટલે કે બ્રહ્મા અને વિષ્ણુના પણ જન્મની સચ્ચાઈ જોવા મળે છે. ખરેખર જ્યારે આપણે Shiva કહીએ છીએ તો તે નિરાકાર ઈશ્વરની વાત હોય છે અને જ્યારે આપણે સદાશિવ કહીએ છીએ ત્યારે ઈશ્વર મહાન આત્માની વાત હોય છે અને જ્યારે આપણે શંકર કે મહેશ કહીએ છીએ તો સતી કે પાર્વતીના પતિ મહાદેવની વાત હોય છે. બસ, ઘણા ભક્તો આ ભેદ નથી કરી શકતા અને બધાને સમાન માને છે. હવે શ્રીમદેવી મહાપુરાણ ભાગવત અનુસાર જોવામાં આવી તો એકવારની વાત છે કે નારદજીએ પોતાના પિતા બ્રહ્માને પૂછ્યું કે આ સૃષ્ટિની શરૂઆત કોણે કરી છે અને સાથે જ ભગવાન શિવ, વિષ્ણુ અને તમારા પિતા કોણ કોણ છે? ત્યારે બ્રહ્માએ ઉત્તર આપ્યો. ઉત્તર આપતા કહ્યું કે પ્રકૃતિ રૂપી માં દુર્ગા અને કાળ સદાશિવ જ તેમના માતા પિતા છે અને આ બધામાં પણ શ્રેષ્ઠ છે. કાળ સદાશિવ, કારણ કે તેમણે જ પરાશક્તિ અંબિકાની પણ રચના કરી, જેની 8 ભુજાઓ હતી અને તેઓ પ્રકૃતિ રૂપી માં દુર્ગા ભવાની કહેવાયા. ખૂબ પ્રાચીન સમયની વાત છે કે જ્યારે કંઈ પણ ન હતું, ન આકાશ, ન ધરતી, ન જીવન. તે સમયે કેવળ એક જ શક્તિ હતી, કાળ સ્વરૂપ સદાશિવ. તે જ આદિ પરમેશ્વર છે, જેનાથી બધું જ ઉત્પન્ન થયું. સદાશિવની અંદર જ શક્તિ રૂપે દુર્ગા પણ વિદ્યમાન હતી. બંને મળીને કાશીના આનંદવનમાં વિચરણ કરી રહ્યા હતા. એક દિવસ બંનેના મનમાં એક વિચાર આવ્યો કે હવે બ્રહ્માંડમાં કંઈક બીજા પ્રાણીઓની રચના કરવામાં આવી જોઈએ, જેથી આ સૃષ્ટિનો વિસ્તાર થઈ શકે. તેમણે વિચાર્યું કે કોઈ બીજા પુરુષને પેદા કરવામાં આવે જે આ સૃષ્ટિની જવાબદારી ઉઠાવે, જેથી તેઓ બંને પોતે નિર્વાણની અવસ્થામાં જઈ શકે, એટલે કે મોક્ષમાં લીન થઈ શકે, ધ્યાન અને શાંતિમાં સ્થિત થઈ શકે. આ જ ઉદ્દેશથી સદાશિવે પોતાના ડાબા અંગથી ભગવાન વિષ્ણુને પ્રગટ કર્યા. આનો અર્થ એ છે કે તેમણે પોતાના શરીરના એક હિસ્સાથી વિષ્ણુને જન્મ આપ્યો. આ પછી સદાશિવ અને દુર્ગાએ એક બીજી સર્જનની યોજના બનાવી અને તે હતું બ્રહ્માજીનો જન્મ. હવે જ્યારે બ્રહ્માજી તે કમળમાંથી ઉત્પન્ન થયા તો તેમણે સૃષ્ટિ નિર્માણનું કાર્ય પોતાના હાથમાં લીધું. પરંતુ એક સમય એવો આવ્યો કે બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે એ વિવાદ થઈ ગયો કે બંનેમાં શ્રેષ્ઠ કોણ છે, કોણ સર્વોચ્ચ છે. બંનેની લડાઈ વધવા લાગી ત્યારે અચાનક એક ખૂબ મોટો પ્રકાશ સ્તંભ તેમની વચ્ચે પ્રગટ થઈ ગયો, જેની કથા આપણે પહેલા જ જાણી ચૂક્યા છીએ. ખરેખર તે પ્રકાશ સ્તંભમાંથી એક દિવ્ય વાણી આવી. તે પોતે જ જ્યોતિર્લિંગ રૂપે કાળ હતા.
તેમણે બ્રહ્મા અને વિષ્ણુને કહ્યું કે દીકરાઓ, તમે બંનેએ ખૂબ તપસ્યા કરી છે અને આ જ કારણે તમે મારી પાસેથી બે વિશેષ કાર્ય પ્રાપ્ત કર્યા છે. એક છે સૃષ્ટિનું કાર્ય, એટલે કે જન્મ આપવો, જે બ્રહ્માનું કામ છે, અને બીજું છે પાલનનું કાર્ય, એટલે કે સૃષ્ટિને ચલાવવી, જે વિષ્ણુનું કામ છે. આ જ પ્રકારે મારું એક બીજું રૂપ છે રુદ્ર, જેનાથી મેં સંહાર એટલે કે વિનાશના કાર્ય માટે ઉત્પત્તિ લીધી છે. પરંતુ કાળ સદાશિવે એ પણ સ્પષ્ટ કર્યું કે એક કાર્ય એવું છે જે કોઈ નથી કરી શકતું, અને તે છે કૃપા કરવી. આ કેવળ સદાશિવ જ કરી શકે છે. પરંતુ સદાશિવે કહ્યું કે રુદ્ર મારા જેવો છે, તે મારા જેવા વસ્ત્રો પહેરે છે, મારા જેવા વાહન પર ચાલે છે અને મારા જેવા અસ્ત્ર શસ્ત્ર રાખે છે. તેનું રૂપ, વાહન અને કાર્ય બધું મારા જ સમાન છે. આ પ્રકારે આ કથા આપણને બતાવે છે કે આ સંપૂર્ણ બ્રહ્માંડની રચના સદાશિવ અને શક્તિરૂપી દુર્ગાથી થઈ છે. બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, મહેશ આ બધા તેમના અંશ છે અને તેમણે અલગ અલગ કાર્યોની જવાબદારી લીધી છે, જેથી સૃષ્ટિ યોગ્ય રીતે ચાલી શકે. પરંતુ મિત્રો, શિવજીની વાર્તા અહીં જ પૂર્ણ નથી થતી. એક બીજી રોચક કથા છે, જેના અનુસાર એકવાર કેટલાક સાધુ સંતોએ ભગવાન શિવને તેમના જન્મ વિશે પૂછ્યું, ત્યારે ભગવાન શિવે જે ઉત્તર આપ્યો તે ચોંકાવનારો હતો. તો ચાલો હવે તે છેલ્લી કથાને જાણીએ, જે તમારા હોશ ઉડાવી દેશે. એક અન્ય પુરાણ અનુસાર એકવાર ઋષિમુનિઓમાં જિજ્ઞાસા જાગી કે આખરે ભગવાન શંકરના પિતા કોણ છે? આ સવાલ તેમણે શંકરજીને જ પૂછી લીધો કે હે મહાદેવ, તમે બધાના જન્મદાતા છો, પરંતુ તમારા જન્મદાતા કોણ છે? તમારા માતા પિતાનું શું નામ છે? આ પ્રશ્નનો ઉત્તર આપતા ભગવાન શિવે કહ્યું કે હે મુનિવર, મારા જન્મદાતા ભગવાન બ્રહ્મા છે. મને આ સૃષ્ટિનું નિર્માણ કરનારા ભગવાન બ્રહ્માએ જન્મ આપ્યો છે. આ પછી ઋષિઓએ એકવાર ફરી ભગવાન શંકરને પૂછ્યું કે જો આ તમારા પિતા છે તો તમારા દાદા કોણ થયા? ત્યારે શિવે ઉત્તર આપ્યો કે આ સૃષ્ટિનું પાલન કરનારા ભગવાન શ્રીહરિ અર્થાત ભગવાન વિષ્ણુ જ મારા દાદાજી છે. ભગવાનની આ કથાની લીલાથી અજાણ ઋષિઓએ ફરીથી એક બીજો પ્રશ્ન કર્યો કે જ્યારે તમારા પિતા બ્રહ્મા, દાદા વિષ્ણુ છે, તો તમારા પરદાદા કોણ છે? ત્યારે શિવે હસતા હસતા ઉત્તર આપ્યો કે સ્વયં ભગવાન શિવ. આ પછી ઋષિ મુનિ સમજી ગયા કે શિવજીથી વધીને ના કોઈ છે કે ના કોઈ હશે.
આમ તો મિત્રો, શું તમને ખરેખર ખબર છે કે ભગવાન શિવને તેમના આભૂષણો ક્યાંથી મળ્યા? શિવજી પોતાના શરીર પર ઘણા આભૂષણો ધારણ કરે છે, જેમ કે ગંગા, ચંદ્રમા, વાસુકી, નાગ, ત્રિશૂલ, ડમરુ, ભસ્મ વગેરે. આખરે તેમને આ બધા આભૂષણો અને શસ્ત્ર ક્યાંથી મળ્યા અને શું છે નંદીનું રહસ્ય, જે તમને પણ હેરાન કરી દેશે? અને જો તમે પણ આ રહસ્યને જાણવા માંગતા હો તો અમને કમેન્ટમાં જરૂર જણાવો, જેથી આના માટે એક અલગથી વિડીયો બનાવી શકું. પરંતુ આ કથાનો તાત્પર્ય કેવળ આ જ છે કે શિવજી આદિ અનાદિ છે, તે જ અનંત છે અને તે જ શરૂઆત છે. તેઓ સૃષ્ટિના જન્મ પહેલા પણ હતા અને સૃષ્ટિના વિનાશ પછી પણ રહેશે. શિવજી જે કાળથી પણ પર છે, જે સ્મશાનવાસી છે, જેમને મૃત્યુનો ભય નથી, જે મોહથી પણ પર છે. પરંતુ એક સમય એવો શું થયો હશે કે આખી સૃષ્ટિનું સંતુલન બગડી ગયું. Shiva એક સામાન્ય માણસની જેમ દુઃખમાં રડવા લાગ્યા. તેમને દુઃખ હતું પોતાની અર્ધાંગીની સતીના મૃત્યુનું. પરંતુ એવું શું થયું કે સતીએ પોતાનો દેહ ત્યાગી દીધો અને કેવી રીતે મળ્યા શિવજી માતા પાર્વતીને? જો તમે પણ આ કથા એટલે કે સતી કથાને જાણવા માંગતા હો તો વિડીયોની કમેન્ટમાં સતી કથા અવશ્ય લખજો. મિત્રો, આ પવિત્ર કથા તમને પસંદ આવી હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવી જ ધાર્મિક કથાઓ આપને મળતી રહે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.